જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું મારી આ ચેનલમાં. આજે આપણે બનાવશું મધપૂડો, જે રાજકોટની ફેમસ આઈટમ છે. અને મધપૂડો એ નામ સાંભળીને તમને થશે મધ જેવી મીઠી કે ગળી વસ્તુ હશે, પરંતુ ના, બિલકુલ ખોટું. એકદમ તીખી અને ચટાકેદાર બનતું આ મધપૂડો નામનું શાક બનાવવું ખૂબ જ સહેલું છે. અને આખા શિયાળા દરમિયાન જેમ કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રમાં ઓળો અને ઊંધિયું ખવાય છે, તે જ રીતે આ મધપૂડો પણ ખવાય છે. સાથે તાવડી પહેલી વાર વાપરતા હો તો કેવી રીતે વાપરવાની શરૂ કરવી એ રીત પણ હું બતાવીશ. તો અહીં મધપૂડો બનાવવા માટે લીલા લીલા તાજા વટાણા લઈ લીધા છે. સાથે અહીં મેં દેશી ટમેટાં લીધા છે. શિયાળામાં આ બંને વસ્તુ ખૂબ જ માત્રામાં અને ખૂબ જ તાજી એવી મળતી હોય છે અને એકદમ સસ્તા ભાવે મળી જતી હોય છે. તો જો આ દરમિયાન, શિયાળા દરમિયાન કે અત્યારના સમયમાં જો કોઈ મહેમાન આવે તો ઘરમાં ટમેટાં અને વટાણા હશે તો તમે આરામથી મધપૂડો બનાવી લેશો, કોઈ પણ ઝંઝટ વિના. ગ્રેવી કરવાની પણ ઝંઝટ નહીં. તો જો એની માટે અહીં બાફવા માટે ટમેટાં પહેલાં મેં નાખી દીધા છે. અહીં મેં 8થી 9 નાની સાઇઝના ટમેટાં લીધા છે. અહીં 4થી 5 લોકો માટે આપણે શાક બનાવશું. તો 5 મિનિટ ઉકાળ્યા પછી આ રીતે ઉપરથી છાલ ઇઝીલી નીકળવા માંડે ત્યારે આપણે ટમેટાને બહાર કાઢી લઈશું. તો હવે તે જ પાણીની અંદર આપણે ટમેટાં બફાઈ ગયા હોય પછી જે પાણી બચે એમાં આપણે વટાણા ઉમેરી દઈશું. તમે વટાણા સીધા શાકની અંદર પણ ચેડવી શકો છો, પણ અહીં મધપૂડો એકદમ અલગ રીતે આપણે બનાવશું. તો જો અહીં વટાણાની અંદર ચપટી ખાંડ નાખી છે, જેથી વટાણામાં મીઠાશ વધે અને ફટાફટ એકદમ સરસ એવા બફાઈ જાય. તો જો એકદમ પોચા થઈ ગયા છે, હવે ઢાંકી અને તેને એક બાજુ રાખી દઈશું. તો ગેસને બંધ કરી દીધો છે અને હું એમાં જ રહેવા દઈશ, જેથી થોડી ઘણી કચાશ હશે તો પણ દૂર થઈ જશે. હવે ટમેટાની છાલ ઇઝીલી તેમાંથી નીકળવા લાગી છે, તો તેને આપણે કાઢી લઈશું. ખાસ ટમેટાની છાલ છે તે કાઢી લેવી અને આ રીતે બાફીને નાખવાથી શાકમાં ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. સાથે છરીની મદદથી આ રીતે ડીટિયાનો ભાગ પણ દૂર કરી લેશું. તો ખૂબ સરળતાથી બધા જ ડીટિયા અને છાલ કાઢી લીધા છે. હવે મેં લસણ, આદું અને આ રીતે મરચાં તીખાશ પ્રમાણે મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે. ડુંગળી સમારાઈ ગઈ છે, ટમેટાં પણ તૈયાર છે, વટાણા બફાઈ ગયા છે. હવે આદુ, મરચાં, લસણને આપણે આ રીતે ખારણી દસ્તામાં જ કૂટી લેશું. તો આ રીતે અધકચરા કૂટવાથી તેનો સ્વાદ વધારે સરસ આવે છે, એટલે મિક્સરમાં બને ત્યાં સુધી ન કૂટવા. તમારે ઉતાવળ હોય તો તમે મિક્સરમાં પણ પીસી શકો. સાથે મેં અહીં થોડા આખા ગરમ મસાલા લીધા છે, જેમાં તમાલપત્ર, તજ, લવિંગ, તીખા અને બાદિયું લીધું છે અડધું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ગરમ મસાલા લઈ શકો. સાથે ટમેટાને મેં મેશરથી જ મેશ કરી લીધા છે અને એક મોટા નંગનું બટેટું મેં બાફી લીધું છે.
હવે આપણે ગેસ ઉપર એક વાસણ મૂકશું, તેની અંદર 3થી 4 મોટા ચમચા જેટલું તેલ ઉમેરશું. સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં તેલ આગળ પડતું વાપરવામાં આવે છે અને મધપૂડો કે આવી કોઈ નવી વેરાયટી બનાવો તો તેલ થોડું આગળ પડતું હોય તો સ્વાદ વધારે સરસ આવે છે. સાથે અહીંયા મેં આગળ પડતા ગરમ મસાલા પણ ઉમેરી દીધા છે અને તમાલપત્રને આ રીતે કટકા કરી ઉમેર્યા છે, જેથી સ્વાદ એકદમ સરસ આવે. અને સાથે આદુ મરચાં લસણની જે પેસ્ટ કરીને રાખી હતી તે સીધી તેલમાં ઉમેરી દેવાની. અહીં તમે રાઈ, જીરું અને લીમડાનો પ્રયોગ પણ કરી શકો છો જો તમને તેનો ટેસ્ટ પસંદ હોય તો. મને નથી પસંદ માટે મેં અહીં નથી ઉમેર્યું. લીલી ડુંગળીની જગ્યાએ, સોરી, સૂકી ડુંગળીની જગ્યાએ તમારે લીલી ડુંગળી પણ ઉમેરી શકાય છે, પરંતુ સૂકી ડુંગળીનો સ્વાદ વધારે સરસ આવશે અને જેને ડુંગળી પસંદ નહીં હોય તેને ખબર પણ નહીં પડે કે આ શાકની અંદર ડુંગળી વાપરી છે. એટલા માટે જ આપણે ઝીણી ડુંગળી સુધારવાની છે, જેથી ગ્રેવીમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે ટમેટાની પેસ્ટ કરીને જે રાખી હતી તે ઉમેરી દેવાની. ખાસ અહીં ઉકાળીને બાફીને પછી જ તમારે લેવા ટમેટા, સીધી કાચી પ્યોરી ન નાખવી, તેનાથી સ્વાદ વધારે સારો આવે છે. જેમ બાફો છો તો એમાં મીઠાશ વધી જાય છે ટમેટાની. સાથે અહીં રેગ્યુલર મસાલા, મીઠું, ધાણા જીરું, હળદર અને મરચું ઉમેર્યું છે. મરચું થોડું આગળ પડતું ઉમેરવું, જેથી રોટલા સાથે ખાવામાં ખૂબ જ મજા આવે. આ શાકને વડીલો રોટલા સાથે અને નાના આપણી જેવા હોય, જેને રોટલો ન પસંદ હોય તે બધા જ તેને ચાપડી સાથે અથવા બ્રેડ સાથે તેની મજા માણી શકે. પરોઠા સાથે પણ શાક એકદમ ટેસ્ટી લાગે છે. આ શાક છે એ પાઉંભાજીની ભાજી કરતાં થોડું પાતળું હોય છે, તો એ રીતે આપણે તેને બનાવશું. તો અહીં મેં બાફેલું બટેટું આ રીતે ઉમેરી દીધું છે અને મસાલામાં તેલ છૂટવા લાગ્યું છે. હવે આપણે બટેટાની સાથે જ અહીં વટાણા પણ જે બાફીને તૈયાર રાખ્યા છે તે ઉમેરી દઈશું. તમે અહીં કાચા વટાણા પણ ઉમેરી શકો છો, પરંતુ જ્યાં સુધી તે બફાય નહીં ત્યાં સુધી તમારે રાહ જોવી પડશે. માટે સાથે જ આપણે ટમેટાની સાથે જ આપણે તેને બાફી લેવા, તો વધારે સરળ થઈ જાય બનાવવું. અહીં 2થી 3 ચમચા તે જ વટાણાનું પાણી હું અહીં ઉમેરું છું, જેમાં આપણે વટાણાને ટમેટા બાફ્યા છે તે પાણીને ફેંકશું નહીં અને શાકમાં જ ઉપયોગ લઈ લઈશું. હવે ઢાંકીને તેને ઉકળવા દઈશું. તો જો બધું જ તેલ ઉપર આવી ગયું છે, પરંતુ હજી શાક એકરસ થયું નથી, તો તેને હજી ધીમા ગેસે આપણે ઉકળવા દઈશું 5થી 7 મિનિટ સુધી. તો હવે હું બીજા ગેસે તેને ટ્રાન્સફર કરી લઈશ અને અહીં રોટલો બનાવવાની તૈયારી કરીશ. તો મેં તમને કીધું હતું આગળ કે હું તાવડી પહેલી વાર વાપરું તો કેવી રીતે વાપરી શકાય. તો અહીં કોઈ પણ વ્યક્તિ જો તાવડી વાપરે પહેલી જ વાર, તો તાવડી મૂકી અને સીધો જ રોટલો કે ભાખરી ન ઉમેરવી, તેને લોટથી આ રીતે અમાસવી પડે. થોડી ગરમ થઈ જાય એટલે લોટ ઉમેરી દેવાનો. તમે અહીં ઘઉં કે બાજરાનો ઉમેરી શકો, તો અમે હંમેશા ઘઉંનો લોટ જ ઉમેરીએ છીએ. તો એ રીતે ઘઉંનો લોટ ઉમેરી આ રીતે સરસ આખી તાવડી છે તે લૂછી લેવાની. તો આ રીતે ઘઉંનો લોટ થોડી તાવડી ગરમ થાય પછી ઉમેરવાથી એકદમ સારી રીતે તેની ઉપર રહેલું જે લેયર હોય તે સાફ થઈ જાય છે. તો જો કાળી તાવડી હોય ને તો આપણું રસોઈ જે આપણે બનાવીએ છીએ, રોટલી, ભાખરી કે રોટલો, તેમાં કાળું ચોંટે છે અથવા લાલ હોય તો લાલ કલર ચોંટે છે અથવા તો તેમાં ચોંટી જ જાય છે, રોટલો ઉખડતો પણ નથી. તો આ રીતે અમાસવાથી તમે એકદમ સરસ રીતે આ રીતે પલટાવી શકશો, રોટલો ચોંટશે પણ નહીં અને લાંબો સમય સુધી તમારી તાવડી સારી પણ રહેશે. ઘણા લોકો છે તે સાબુ અને કૂચાની મદદથી સાફ કરી લેતા હોય છે, પરંતુ એ રીતે કરવાની બદલે આ રીતે કરશો તો તમારી તાવડી લાંબો સમય સુધી ટકશે. જો અહીં એક રસ થઈ ગયો છે આપણો મધપૂડો પણ બનીને. અહીં વટાણાની ક્વોન્ટિટી તમે વધારે ઓછી વાપરી શકો. ઘણાને ન પસંદ હોય તો તે ઓછી પણ નાખે છે, વટાણા ઓછા નાખે છે અને ટમેટાની પ્યુરી વધારે નાખે છે. તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે આ શાક બનાવી શકો અને ખૂબ જ સરળતાથી તમારી પાસે હોય જેટલી વસ્તુ તે વસ્તુમાંથી જ બની જાય છે. તમારે કોઈ પણ વસ્તુ બહાર લેવા માટે દોડાદોડી ન કરવી પડે. તો ઓચિંતાના કોઈ મહેમાન અત્યારે આવી જાય ને તો એકદમ સરળતાથી બની જાય. તો ઉપર કોથમીરીથી ગાર્નિશ કર્યું છે, લીલી હળદર લીધી છે સલાડમાં અને સાથે રાયતા મરચાં લીધા છે. રાયતા મરચાંની રેસીપી મેં મારી ચેનલમાં આપેલી છે. સાથે ઘીમાં પચપચતો રોટલો. તો આ કાઠિયાવાડી કે સૌરાષ્ટ્રનું ભોજન આપણું બનીને તૈયાર છે. તો જો ન ટ્રાય કર્યું હોય તો આજે રાત્રે ચોક્કસથી ટ્રાય કરજો. રાત્રે પણ ચાલે આ જમવામાં અને બપોરે પણ તમે બનાવી શકો. તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ સરળ એવો મધપૂડો આપણો બનીને તૈયાર છે.